નમસ્કાર મિત્રો, રામ રામ ને સીતારામ. હું છું આપણો પ્રિય મિત્ર ખેડૂત મિત્ર સાકરિયા વિજય. જુઓ આપણી પાસે કેટલો ભેંસ્યું છે, કેટલી ગાયું છે તે આજે હું તમને બતાવું વીડિયો. અને કઈ ભેંસ સારી છે અને કઈ ગાય સારી છે એ મને કોમેન્ટ કરીને જણાવજો. જો આ એક ભેંસ છે, ટોપલ એનું નામ છે. આ એની પાડી છે પંદર મહિનાની, એનું નામ છે ઘેટડી. પછી એક આ દેશી વાછડી છે આપણી પાસે, લાલ કલરની મસ્તની. અને આ એક ઈથીની મસ્તની ભૂરી છે. આમ જોવો તો કપિલા જેવી દેખાય છે, પણ કપિલા હોય કે ગીર હોય એ આપણને ખબર નથી પડતી, પણ આપણી પાસે છે ખરી આ વાછડી. તે પછી એક આ ખડેલી છે, એ ગાભણી છે. આનું નામ તેતર છે. એ છે ને ભાઈક ભાઈક બહુ કરતી તેતરડા કોડે, નાની હતી ને ત્યારે, એટલે એનું નામ તેતરડી રાખ્યું છે. પછી એક આ ગાય છે આપણી પાસે, પદબેહરા જેવી છે, ગીર ક્રોસ કહેવાય એવું કે છે બધાય, એવી ગાય છે, ગાભણી છે, આઠ મહિના, એક મહિના પછી વિયાય એમ છે. પછી આ ગાયની જ આ વાછડી છે, પણ અત્યારે તો ગાય થઈ ગઈ છે, વિયાઈ ગઈ છે. વિયાણી એની બાર મહિના થઈ ગયા છે. દૂધ સારું કરે છે. આ જર્સી છે. એ ઓલી ગાય, આ ગાય રે ને આપણે એનું એને ફેળવી ને ત્યારે જરસા ખૂંટ આગે ફેળવી હતી, એટલે આવી વાછડી, આવી ગાય થઈ. આટલા ઢોર છે આપણી પાસે. મિત્રો, આમાંથી કયો માલ સારો છે, કયો ઢોર સારું છે ને કયું નબળું છે એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ વાછડી, આ ભૂરી આપણે એ કેવી કહેવાય એ મને ખબર નથી પડતી, તો એ મને કહેજો આ કેવી વાછડી કહેવાય. તો આવી છે, આવું માથું છે, સિંગ હાઈ ક્લાસ છે, કાન મોટા છે. એક આ દેશી વાછડી છે, લાલ લાલ કાબરી.